નમસ્કાર મિત્રો, તો ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 26 ઓગસ્ટથી લઈને તારીખ 28 ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર અતિભારે વરસાદ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે છે તારીખ 26 ઓગસ્ટ. 26 ઓગસ્ટના દિવસે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે આજે, જેમાં અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, કચ્છ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે આપવામાં આવ્યું છે. આ સાથે જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી છે અને આજે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદ પણ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ આજે ગુજરાતની અંદર ઘણા જિલ્લાની અંદર વરસાદ નોંધાયો છે. ત્યારબાદ 27 તારીખના રોજ એટલે કે ગઈકાલે ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે? તો મિત્રો, 27 તારીખના રોજ જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ 28 તારીખે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે? તો મિત્રો, 28 તારીખના રોજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, જૂનાગઢ છે, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પાટણ, બનાસકાંઠા અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર અને બનાસકાંઠામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે 3 દિવસની અંદર ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, આજે જન્માષ્ટમીના દિવસે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર પણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, કારણ કે બંગાળની